સ્લીપ એપનિયા એટલે કે શ્વાસમાં થતો રૂકાવટ. એપનિયા એટલે જે આપણે રૂટીન શ્વાસ લઈએ છીએ એમાં કોઈ પણ વચ્ચે ગેપ પડી જવો. જો એ ગેપ 10 સેકન્ડથી વધારે હોય તો આપણે એને એપનિયા કહીએ છીએ. 10 સેકન્ડથી લઈને 2 મિનિટ સુધી આ શ્વાસ રૂંધાઈ શકે છે, જેને આપણે સ્લીપ એપનિયા કહીએ છીએ. સ્લીપ એપનિયાના મેઇનલી બે પ્રકાર છે, સેન્ટ્રલ સ્લીપ એપનિયા અને obstructive sleep apnea. Central sleep apnea એટલે કે જેમાં મગજમાંથી આવતા સિગ્નલ, બ્રેઇન સિગ્નલમાં કોઈ આપણને અવરોધ મળી રહ્યો છે, જેના લીધે જે તે મસલને બ્રેઇન સિગ્નલ પહોંચાડી નથી રહ્યું અને આપણા વાની સાયકલ અને એ વખતે શ્વાસ રૂંધાય છે. બેઝિકલી બ્રેઇન ઇટિયોલોજીના લીધે થતું છે central sleep apnea. Obstructive sleep apnea એટલે કે કોઈ પણ પ્રકારનું ઓબ્સ્ટ્રક્શન, એટલે કે ફિઝિકલી કોઈ પ્રકારનો અટકાવ આવી રહ્યો છે. મોટાભાગે એનું એક મિકેનિઝમ એવું છે કે આપણે જે પણ હવા નાક અને મોઢાવાળા શ્વાસમાં લઈએ છીએ એ આપણા ગળાના ભાગમાં જાય છે, જેને આપણે ફેરિંગ્સ કહીએ છીએ, જે આપણા જીભની પાછળનો ગળાનો ભાગ છે. ફેરિંગ્સમાં કોઈ પણ પ્રકારનું ઓબ્સ્ટ્રક્શન થાય, જેમ કે તમારું નીચેનું જડબું જે હોય એ પાછળ હોય, નાનું હોય, વધારે પડતી જાડી ટંગ હોય, ઓર જીભના કોઈ પણ મસલમાં કોઈ પ્રકારના લીધે, કોઈ કારણના લીધે એ મસલ સરખી રીતે પુલ ના થઈ શકતા હોય તો જીભ પાછળ થઈ જાય છે અને ગળા અને જીભની વચ્ચે શ્વાસનો જે માર્ગ છે એ ખુલ્લો રહેતો નથી. નાકમાં કોઈ મેજર મસા હોય કે તકલીફ હોય તો પણ એ શરૂઆતમાં તમને રૂંધાવ કરી શકે છે. એના પછી એનો બીજો અવરોધ આવે છે ફેરિંગ્સમાં. માણસોનો વેટ જ્યારે વધારે હોય, વજન વધારે હોય, જાડા માણસો હોય, ત્યારે આપણા ફેરિંગ્સની આસપાસની નળીની આસપાસ બહુ જ ફેટ જમા થઈ ગઈ હોય છે, જેના લીધે ફેરિંગ્સ છે સંકોચાઈ જાય છે. એટલે જ્યારે પણ આપણે સૂઈ જઈએ ત્યારે ફિઝિકલ ઓબ્સ્ટ્રક્શન ડેવલપ થાય, ફેરિંગ્સનું એકદમ સંકોચન થાય, જીભ પાછળ પડે જડબાના લીધે, ઓર જાડા માણસો હોય ત્યારે ઉરોદર પટલ પણ ઉપર આવે અને તમારી ગળાની ભાગની ચરબી જે છે એ પણ તમારા શ્વાસ નળી પર દબાણ કરે છે. એટલે નાકથી લઈને શ્વાસ નળી સુધીના આખા માર્ગમાં ક્યાંય પણ જો કોઈ ઓબ્સ્ટ્રક્શન થાય છે તો એ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા ક્રિએટ કરે છે. સ્લીપ એપનિયા જે છે, સ્લીપ એપનિયાના બે પ્રકારમાં, સેન્ટ્રલ સ્લીપ એપનિયા જે કમ્પેરેટિવલી ઓછું જોવા મળે છે, વધારે જોવા મળતી જે સ્લીપ એપનિયા છે ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા છે. સૌથી પહેલું એનું લક્ષણ છે નસકોરા. પુષ્કળ મોટા અવાજમાં નસકોરા થવા, તમારા સ્પાઉસને ઓર ફેમિલીને સેમ રૂમમાં સુવાનું ના ફાવે એટલા મોટા નસકોરા. બીજું છે તમને રાતે ઊંઘમાં અવરોધ ફીલ થવો, કે એક સડન ઊંઘી નથી શકતા, દર થોડા સમયે શ્વાસ લેવા અચાનક ઉઠવું પડે છે અને એ પણ સડન ચોકિંગ જેવી ફિલિંગ આવે. એવું નથી કે માત્ર શ્વાસ લેવા તકલીફ થાય, તમારો શ્વાસ એકચ્યુઅલી રોકાઈ જ જાય અને તમને એકદમ મોઢું ખોલીને ગાસ્પિંગની જેમ શ્વાસ લેવો પડે, ચોકિંગ વાળી ફિલિંગ આવે. સવારે માથું ભારે લાગે, તમારો સ્વભાવ ચીડિયો થઈ જવો, ઇરિટેટ થવું, ફટીગ વધારે ફીલ થવું, થાક લાગે અને ડે ટાઈમમાં સ્લીપીનેસ, તમને ચાલતા, વાત કરતા કે ડ્રાઇવિંગ કરતા પણ ઝોકા ગમે ત્યારે આવી જાય એ પ્રકારના લક્ષણો સ્લીપ એપનિયામાં જોવા મળે છે. સ્લીપ એપનિયાને ક્યોર કરવા માટે પહેલા તો એના કયા કારણના લીધે આપણને થઈ રહ્યું છે એ જાણવું બહુ જરૂરી છે. ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા હશે તો આપણે પહેલા ઈએનટીના મદદથી રૂલ આઉટ કરીશું કે આપણને નાકમાં કોઈ તકલીફ નથી, એડિનોઇડ કે ટોન્સિલ કંઈ મોટા નથી થયા, ફિઝિકલી ક્યાંય ઓબ્સ્ટ્રક્શન નથી થઈ રહ્યું ફેરિંગ્સની આસપાસ, પહેલા એ જોઈશું. જો એવું કંઈ હશે કે એડિનોઇડ કે ટોન્સિલ મોટા થયા હોય કે બીજું કોઈ, તો પહેલા એની સર્જરી કરાવીશું. એના સિવાય જો તમારા ખાલી મસલના લીધે ઓર એઝ ઓબેસિટીના લીધે સ્લીપ એપનિયા હશે તો આપણે એ પ્રકારે આગળ જઈશું. કેટલાક ડેન્ટલ અપ્લાયન્સીસ આવે છે જે જીભને પાછળ પડતા રોકે, કેટલીક સર્જરી આવે છે જે આપણા તાળવા અને જડબા માટે જે પાછળ પડતું હોય એને થોડું સરખું કરી આપે. આ બધી સર્જરી આપણે કરાવી શકીએ છીએ. પણ જો ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા ઓબેસિટીના લીધે જ હશે તો આપણે સીપેપ મશીન, એટલે કે continuous positive airway pressure, CPAP એવું એક મશીન આવે છે જે આપણે માસ્ક દ્વારા મૂકવાનું હોય છે. બે પ્રકારના માસ્ક આવે, માત્ર નાકનું ઓર મોઢાનું, ઓર એલ્સ નાક અને મોઢું આખું તમારું કવર થાય એ પ્રમાણે. કન્ટિન્યુઅસ પોઝિટિવ એરવે પ્રેશર એટલે કે આપણે એકદમ ફોર્સફુલ હવા આપીએ છીએ આ માસ્ક દ્વારા. જ્યારે રાતે માણસ સૂઈ જાય ત્યારે એ માસ્ક લગાવીને સૂઈ જાય અને એ ફોર્સથી આપણું જે ફેરિંગ્સ અને બાકીના ચરબીના થરના લીધે જે આપણો શ્વાસ માર્ગ એકદમ બંધ થઈ રહ્યો છે એને પોઝિટિવ પ્રેશર આપીને આપણે ખુલ્લો રાખીએ છીએ, એટલે ઓક્સિજનની આપલે સારી રહે છે, ઓક્સિજનની અવર જવર સારી થાય અને કાર્બન ડાયોક્સાઇડ એટલો જ સારો બહાર આવી શકે. રાત દરમિયાન સારી ઊંઘ આવે એનાથી અને સવારે તમને હેડેક અને બાકીની કમ્પ્લેન જતી રહે. સીપેપ એની મેઇન ટ્રીટમેન્ટ છે. જો બાકી કોઈ સર્જરીમાં આપણે ફિટ નથી થતા તો મેઇનલી આપણે સીપેપ મશીન ઘરે આપવાનું હોય છે. બાકીની એક મેજર બીજું એનું ટ્રીટમેન્ટમાં પરિબળ એ છે કે તમારે જો લાઇફસ્ટાઇલ મોડિફિકેશનની જરૂર હોય, તમારું વેટ વધારે હોય તો વેટ લોસ કરવું બહુ જ જરૂરી છે. કેટલાક લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરવા ઘણા જરૂરી છે. નાની ઉંમરમાં સ્લીપ એપનિયા થવાના ચાન્સીસ ઓછા હોય છે. જેમ આપણે એડલ્ટ એજમાં જઈએ, નાની ઉંમરમાં જો ઘણીવાર નસકોરાની તકલીફ હોય તો મોટા ભાગે નાકમાં મસા થવા કાં તો ટોન્સિલ થવા કે એવા કારણો હોય છે. 25-30 વર્ષથી વધારે ઉંમરના લોકો, આપણે એવું કહી શકીએ કે 30થી 70 વર્ષની લોકો ઉંમરની વચ્ચેના લોકોને વધારે સ્લીપ એપનિયા હોય છે, because એ એજમાં જ તમારું જોબ વર્ક હોય કે ડેસ્ક વર્ક હોય ત્યારે તમારી ઓબેસિટી વધતી હોય છે. વજન વધવાના લીધે સ્લીપ એપનિયા આ એજ ગ્રુપમાં સૌથી વધારે જોવા મળે છે. એ બધા પરિબળો જો ઓલરેડી આપણને કોઈ તકલીફ હશે સ્લીપ એપનિયા કે મસલના લીધે તો એમાં ઉમેરો કરતા હોય છે.
સ્લીપ એપનિયા એક ક્રોનિક કન્ડિશન છે, માત્ર વજનના લીધે થતું હશે અને સીપેપ મશીન યુઝ કરશો તો સીપેપ મશીન યુઝ કર્યા પછી તમને ત્રણેક મહિના પછી ફાયદો દેખાવાનો ચાલુ થશે. તમને પ્રોપર એની ઇફેક્ટ આવતા 3 to 6 months થાય છે. એ મશીન અને બાકીની દવાઓની જોડે જો તમે વજન ઉતારશો અને લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરશો, સ્મોકિંગ, આલ્કોહોલ કે સ્લીપિંગ પિલ્સનો ઉપયોગ બંધ કરશો અને over the time of a year or 2 year અગર તમે પ્રોપર લાઇફસ્ટાઇલ મોડિફિકેશન અને વજન ઉતારવા જોડે પ્રયત્ન કરશો તો ઘણીવાર સ્લીપ એપનિયા જતું રહેતું હોય છે. પણ in general, yes, it is a chronic condition. આપણને જીવનશૈલીના ફેરફારોની સ્લીપ એપનિયાના પેશન્ટ બહુ જ જરૂર હોય છે. ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયાનું મુખ્ય કારણ જ વજન છે. ઓબેસિટી એનું મેઇન રીઝન છે. તમારે પ્રોપર ડાયટ, જેમાં તળેલું નહીં ખાવું, ફેટવાળું નહીં ખાવું, સલાડ અને વેજીટેબલ્સ વધારે ખાવા, ફ્રૂટ્સ વધારે તમારા ખોરાકમાં લેવા, પ્રોપર ડાયટિશિયનની સલાહથી તમારે વેટ લોસ કરવું જોઈએ. Physical exercise at least daily half an આવરથી તો સ્ટાર્ટ કરવી જ જોઈએ. Half an hour walking minimum advisable છે આવા પેશન્ટ માટે. એનાથી વધારે જે પેશન્ટ કરતા જશે તે પ્રમાણે આપણે ફિઝિયોથેરાપી વધારી શકીએ છીએ. બીજું, સ્મોકિંગ અને આલ્કોહોલ એડિક્શન કમ્પ્લીટલી છોડવા અને સ્લીપિંગ પિલ્સનો ઉપયોગ બંધ કરવો. કોઈ પણ પ્રકારના સ્ટ્રેસ ફેક્ટર જેના લીધે સ્લીપિંગ પિલ્સ વાપરતા હોઈએ એના માટે યોગા કે મેડિટેશનનો સહારો લેવો. આ બધા રિસ્ટ્રિક્શન્સ બહુ જ જરૂરી છે.